માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વગર લાયસન્સની દેશી બનાવટની બંદૂક સાથે એક ઇસમની અટક. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ અસામાજિક પ્રવૃત્તિ નાબૂદ કરવા પરવાના વગરના ગેરકાયદેસર હથિયાર રાખતા ઇસમોની તપાસ કરી કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ L C B police sub inspector H R Jethi સાહેબ તથા સ્ટાફના એએસઆઈ પંકજકુમાર કુશવાહા, નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા તેમજ જીવરાજભાઈ ગઢવીનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ પંકજકુમાર કુશવાહાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે ત્રંબો ગામમાં આવેલ કોલીવાસમાં રહેતો નાનજી કોલી, જેણે પોતાના કબજા ભોગવટાના મકાનમાં ગેરકાયદેસર રીતે વગર લાયસન્સની સિંગલ બંદૂક રાખેલ છે અને હાલે તે પોતાના મકાન ઉપર હાજર છે. જે મળેલ બાતમી આધારે ત્યાં જઈ તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ. તેના પાસેથી એક હાથ બનાવટી દેશી બંદૂક મળી આવેલ, જે હાથ બનાવટની દેશી બંદૂક પોતાની પાસે રાખવા અંગે કોઈ પણ પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા આવી કોઈ પાસ પરમિટ મજકૂર ઇસમ પાસે નહીં હોવાનું જણાવેલ, જેથી મજકૂર ઇસમ ગેરકાયદેસર રીતે પરવાના વગર દેશી બંદૂક સાથે મળી આવેલ હોય તેના વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી માટે માધાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી નાનજી ખીમજી કોલી, ઉંમર વર્ષ વીસ, રહે કોલીવાસ, ત્રંબો ગામ, તાલુકો ભુજ. કબજે કરેલ મુદ્દામાલ હાથ બનાવટની સિંગલ બેરલની દેશી બંદૂક, કિંમત રૂપિયા એક હજાર.